શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક ગ્યારહ. अब श्री गुसाई जी के सेवक गोपालदास भाईला कोठारी के जमाई, जो वे रूपपुरा में रहते, तिनकी वार्ता को भाव कहत है. આ ગોપાલદાસ એટલે જેમણે વલ્લભાખ્યાન શ્રી ગુસાઈજીના ચરવિત તાંબુલની પ્રસાદી મેળવ્યા પછી પ્રગટ કર્યું તે. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, ये गोपालदास सात्विक भक्त है, लीला में इनको नाम सारंगी है, ये चंपक लता ते प्रगटी है, ताते इनके भाव रूप है और सारंगी की एक अंतरंग सखी है, ताको नाम गोमती है। सो यहाँ गोपालदास की स्त्री गोमती भई. આજ ગોપાલદાસનું પ્રાગટ્ય શ્રી ગોકુલનાથજીની કૃપાથી શ્રી હરિરાયજી દર્શન કરાવતા કહે છે કે ચંપકલતાથી છે, અને આ ચંપકલતાથી જ સુરદાસજીનું પ્રાગટ્ય છે. તાકો નામ ગોમતી હૈ, સો યહાં ગોપાલદાસ કી સ્ત્રી ગોમતી ભઈ. ये गोपालदास रूपपुरा में एक बनिया के घर जन्मे और गोमती असारवा में भाईला कोठारी के जन्मे। सो गोपालदास जन्मत ही सो मुगे, कछु बोले नहीं। सो काहे ते जो ये पहले जन्म में नरसी मेहता है, सो उन प्रभुन को अनेक भांति विनंती करी श्रम करवायो है, ता अपराध ते ये मुगे भये। पाछे ये बरस पांच के भये, तब भाईला कोठारी की बेटी गोमती सो इनकी सगाई भई।
તો ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે કે પાછલા જન્મમાં આ નરસિંહ મહેતા, પાછલા જન્મના આ નરસિંહ મહેતા છે. નરસિંહ મહેતા પણ મર્યાદા માર્ગમાં ભક્તિમાં એમનું નામ પ્રસિદ્ધ છે, જેવી રીતે મીરાબાઈનું. પણ મીરાબાઈનું પ્રાગટ્ય એ કંઈ લીલામાંથી પડ્યા નથી, એટલે એમને મર્યાદા માર્ગીય રૈદાસનો સંગ થયો, પરંતુ એમનો ભાવ તો આ જ હતો, ગિરધારી એટલે કે ગોવર્ધન ધારણ કરેલા પ્રભુને દર્શન કર્યા હતા પૂર્વજન્મમાં, એ પણ વ્રજમાં પ્રગટેલી, અને એટલે એનો પણ મનોરથ દ્વારિકાધીશજીના મૂર્તિ સાથે લગ્ન કર્યા, ફેરા ફર્યા બાળપણમાં, અને પછી જીવનભર પરણું તો પ્રીતમ પ્યારો, અખંડ સૌભાગ્ય મારો, રાંડવાનો ભય ટાળ્યો. આ ભાવ એમનો વ્રજના કૃષ્ણમાં હતો, અને એ આપે પ્રભુએ ગોલોકપતિએ આપના પ્રમેય બળથી એમનો ઉદ્ધાર કર્યો. એટલે મીરાબાઈએ અહીંયા શ્રી ગુસાઈજીના દર્શન કર્યા તો કોઈ આકર્ષણ ન થયું. મીરાબાઈના પુરોહિત રામદાસે જ્યારે વલ્લભના ગુણગાન કર્યા ત્યારે તો મીરાબાઈએ એમ જ કહી દીધું કે મેં તમને પ્રભુના ગુણગાન ગાવાનું કહ્યું છે, તમે આ કોના ગુણગાન ગાઓ છો? તો રામદાસ પુરોહિતને ક્ષોભ થયો અને મીરાબાઈ દૈવી ન હોવાથી એ વલ્લભના ગુણગાનમાં પણ એને રસ ન પ્રગટ્યો. એટલે મીરાબાઈના ભવનનો મીરાબાઈનો ત્યાગ ત્યાગ કરી એ ગામ જ છોડી દીધું. આ મીરાબાઈની વાત થઈ. છેવટે લીલામાં જ છે અત્યારે, પણ એને ભૂતલ પર આવો ભાવ ન થયો કે ના સેવા મળી કે ના ચોર્યાસી બસો બાવનનો રસ ચાખી શકી, કારણ કે એ નવી જીવ હતી. નવી એટલે કે પુષ્ટિ માર્ગ કોના માટે છે કે જે પહેલાં પૂર્વે લીલામાં હતા, પછી પડ્યા છે અને હવે એમના માટે આ માર્ગ પ્રગટ થયો છે. એટલે મીરાબાઈને કોઈ આકર્ષણ ન થવું, કેમ કે એ નહોતી પહેલાં, એટલે આ સમજવું. પરંતુ નરસિંહ મહેતા એ તો એમાં કયું આપે કે ચંપકલતાથી પ્રાગટ્ય છે. એટલે ચંપકલતા એ ઠાકોરજીની રાત્રિ લીલામાં સખી છે. તો ચંપકલતાથી જ્યારે પ્રાગટ્ય થયું હોય, પણ ભૂતલ પર પડ્યા પછી તો જન્મો અનેક થાય, અને ભૂતલ પર જન્મો અનેક થાય, એમાં એમનો એક જન્મ આવી રીતે નરસિંહ મહેતાની પહેલાં પણ થયેલો છે, મુચુકુંદ રાજાનો. તો એ મુચુકુંદ રાજા એ પણ ગર્ગ મુનિના શિષ્ય હતા અને ગર્ગ મુનિ એમના પુરોહિત હતા. અને ગર્ગ મુનિની કૃપા અને સત્સંગને કારણે, કારણ કે ગર્ગજીએ જ એમને મંત્ર આપ્યો હતો ને નરસિંહ મહેતાને જે મંત્ર આપ્યો હતો એ પણ મુગા હતા. ગર્ગ નરસિંહ મહેતા તે જમન તે જન્મમાં પણ મુગા હતા, પરંતુ મુચુકુંદ રાજા તરીકે જ્યારે એ હતા ત્યારે ગર્ગ મુનિએ કહી રાખેલું, કારણ કે એ જાણતા હતા કે આ દૈવી જીવ છે, આમનો ઉદ્ધાર થશે, પણ જ્યાં સુધી વલ્લભ ભૂતલ પર નહીં આવે ત્યાં સુધી હજી એક જન્મ નરસિંહ મહેતા તરીકેનો થશે, પછી એમને ગોપાલદાસ તરીકે પ્રાગટ્ય થઈ અને પુષ્ટિમાં ભળશે. એટલે ગર્ગમુનિએ કહ્યું હતું કે તમને મુચુકુંદ રાજાને કે આ જ રાજાના પદ ઉપર છો ત્યારે જ તમારી પર ગોવા દ્વારિકાધીશજી એકવાર કૃપા કરી દર્શન આપશે. અને એ જ મુનિના વચન સત્ય થયા જ્યારે પેલો કાલયવન ઠાકોરજીની પાછળ દોડ્યો, એ લીલા થઈ અને એમાં ગુફામાં કાલયવનનો ઉદ્ધાર કર્યો મુચુકુંદે. આંખ દ્રષ્ટિ ખોલીને વરદાન હતું દેવતાઓનું કે તમારી નિંદ્રાનું જે ખલેલ કરશે એને બાળીને ભસ્મ કરી નાખશે, તમારી દ્રષ્ટિથી જ એ બળીને ભસ્મ થઈ જશે. કેમ કે દેવ અને દૈત્યોના સંગ્રામમાં એમણે મુચુકુંદ રાજાએ યુદ્ધમાં સ્વર્ગમાં જવાથી એમનું સર્વસ્વ અહીંયા નાશ પામ્યું હતું પૃથ્વી લોક ઉપર. એટલે પરંતુ મુચુકુંદને યાદ છે કે મને ગર્ગમુનિએ વરદાન આપેલું છે, એટલે મુચુકુંદ રાજાને વિશ્વાસ હતો. એ સૂઈ ગયા હતા ત્રેતાયુગના, અને દ્વાપર યુગ આવ્યો ત્યારે આ કાલયવનને કારણે એમની નિદ્રા ભંગ થઈ અને દ્રષ્ટિ માત્રથી એ બળ્યા કાલયવન. અને પછી દર્શન થયા અને પૂછ્યું કે આપ કોણ છો? અને એ વખતે આપે કહ્યું કે હું આ છું, તમારા જન્મ કર્મ કહો. ત્યારે પ્રભુએ કહ્યું કે મારા જન્મ કર્મની ગણતરી કરવા જઉં તો મારાથી પણ નહીં થાય. આપનું અનંતપણું સિદ્ધ કર્યું. હરિ અનંત હરિ કથા અનંતા. આ બધા બ્રહ્માંડના વિષ્ણુની વાત ચાલે છે. પછી જે વિનંતી કરી છે ને મુચુકુંદજીએ કે એનામાં જે વૈરાગ્ય હતો એ પ્રગટ કર્યો છે. ભાગવતજીમાં આ આ સ્તુતિ જે છે એની સાથે વિનંતી કરી છે એ ખરેખર હૃદયને સ્પર્શે એવી છે કે મેં અત્યાર સુધી અનેક વખતે દ્રવ્યને કારણે પહેલાં તો એને મેળવવા માટે મેં મારું જીવન ખોયું, પછી મેળવ્યા પછી એને સાચવવા માટે મેં બહુ જ ચિંતામાં રહ્યો અને ભોગવતા ભોગવતા હું સ્ત્રીનું રમકડું બની ગયો લગ્ન થયા પછી.
અને મને આ હવે એમ લાગે છે કે આ બધું જૂઠું છે, ખોટું છે, આમાં હું ખોટો વારંવાર એકની એક ભૂલ કરી અને પીડા પામી રહ્યો છું, તો મારો છુટકારો આમાંથી કરો. આવી વિનંતી કરી મુચુકુંદ રાજાએ. પણ બ્રહ્માંડના આ બ્રહ્માંડના વિષ્ણુ છે એ જાણે છે કે આ તો મૂળ પુષ્ટિ પુરુષોત્તમ ગોલોકપતિના ચંપકલતાથી પ્રગટેલી પ્રગટેલો જીવ છે, અને એટલા માટે આપે એવી આજ્ઞા કરી કે તે બ્રાહ્મણ જન્મમાં બ્રાહ્મણ તું ક્ષત્રિય શરીરમાં રહી અને તે જે અપરાધો તારાથી થાય, શિકાર કેટલા બધા કરવાના, હરણ, નિર્દોષ પ્રાણી હરણ હોય અને એનો શિકાર એ રાજાઓના પાછા કર્મમાં આવે, એટલે તો રામજી ચાલ્યા હતા સીતાની આજ્ઞાથી, સીતાની વિનંતીથી. તો એવી રીતે બહુ જ નિર્દોષ પ્રાણીઓને માર્યા છે, એટલે તમારો હજી એક જન્મ થશે બ્રાહ્મણ શરીરમાં, પછી ભક્તિ મળશે. પણ આગળ કંઈ ના કહ્યું કે તમે પુષ્ટિ જીવ છો, લીલાના જીવ છો, એ ચર્ચા ના કરી. પછી એમનો જન્મ થયો પુષ્ બ્રાહ્મણ શરીરમાં, નરસિંહ મહેતાના શરીરમાં, અને ત્યાં પણ એ મુગા હતા. પણ ત્યાં ગર્ગમુનિ એક સાધુનું રૂપ લઈ અને આવ્યા મંદિરની બહાર. જય રણછોડવાળા. સાધુની સાધુનું રૂપ લઈ અને મંદિરની બહાર આવ્યા, શિવજીના મંદિરની બહાર, અને નરસિંહ મહેતાના દાદીને કહ્યું કે નરસિંહ મહેતાના દાદીએ જોયું કે આ કોઈ તેજસ્વી પધાર્યા છે સંત, જેમને જોતા જ તેજ પ્રગટે છે, તો લાગે છે કે આ મારા નરસિંહને બોલતો કરશે. તો ગર્ગમુનિ, ગર્ગ સંહિતાના ગર્ગમુનિએ એમને એ સાધુના વેશમાં રહી અને મંત્ર આપ્યો, બોલ બચ્ચા રાધેશ્યામ. અને એમની જીભ કઢાવી અને એમાં ટચલી આંગળી મૂકી અને આ મંત્ર આપ બોલ્યા. એટલે ગર્ગમુનિ જાણે છે કે આ તો ચંપકલતાથી પ્રગટેલો જીવ છે, હજી તો એક જન્મ બાકી છે એનો. એટલે બીજે મર્યાદા માર્ગનું મંત્ર ન આપતા સીધો જ રાધેશ્યામનો મંત્ર આપ્યો. એટલે જીવનભર રાધેશ્યામનો જાપ કરતા રહ્યા. અને મીરાબાઈને રૈદાસ મળ્યા હતા, એટલે એમણે રામ નામનો મંત્ર આપ્યો હતો. પણ જીવ હતો પુષ્ટિનો. પુષ્ટિ એટલે હવે એને જવું છે પોતાના પૂર્ણ પુરુષોત્તમને પતિ માન્યા છે એ લોકમાં, ગોલોકમાં. એટલે રામ નામનો મંત્ર આપ્યો. એટલે એમણે એક પદમાં એવું ગાયું પણ ખરું કે પાયો જી મેને રામ રતન ધન પાયો, દિન દિન ખરચ બઢત સવાયો. એટલે એવું ગાવું પડ્યું, કેમ કે ગુરુથી મંત્ર મળ્યો હોય એટલે એ ભજન તો ગાવું પડે, એ ભાવ હોય. પણ મૂળ તો પછી આપે આ જ કહ્યું કે પરણો તો પ્રીતમ પ્યારો, અખંડ સૌભાગ્ય મારો, રાંડવાનો ભય ટાળ્યો. એટલે આ આવી સ્થિતિ થાય અસમંજસ, પણ છતાં એમાં ઉદ્ધાર થાય એ આખી જુદી વાત છે. પણ પુષ્ટિ માર્ગમાં તો આ પ્રશ્ન જ નથી. એટલે નરસિંહ મહેતાએ જ્યારે આ ભક્તિ પ્રાપ્ત થઈ મર્યાદા માર્ગમાં રાધેશ્યામ બોલ્યા પછી, એ પછીનું જે જીવન ગયું એમાં ઠાકોરજીને વિનંતી બહુ કરી કે મને શ્રાદ્ધ નિમિત્તે આ તકલીફ છે, પછી મામેરું છે ભરવાનું છે, એમ કરીને કેદારો ગાઈ ગાઈને ઠાકોરજીને વિનંતી કરતા ગયા. તો એ વખતે એમને પોતાના સ્વરૂપનું જ્ઞાન નહોતું કે હું પુષ્ટિજીવ છું એમ. પુષ્ટિજીવ ક્યારે પણ ઠાકોરજી પાસે માગે નહીં, કેમ કે પુષ્ટિજીવના ઠાકોરજી એ બાલ સ્વરૂપ છે. આ પણ ગોલોકથી પ્રગટ્યા છે. પણ આ જન્મ થયો ગોપાલદાસનો ત્યારે એમને પોતાનું સ્વરૂપનું જ્ઞાન થયું કે હવે મારું આ છેલ્લું સ્ટેશન છે. રટો રટો ને રાધે શ્યામ છેલ્લો ફેરો છે. ક્યાં મુચુકુંદ રાજા, એની પહેલાં કેટલા જન્મો થઈ ગયા હશે, ક્યાં મુચુકુંદ રાજા, પછી ક્યાં નરસિંહ મહેતા, અને હવે ગોપાલદાસ કહે છે પૂર્વજન્મનો મંત્ર યાદ કરી કરીને મનમાં હો, હજી તો ગુસાઈજી પધારશે પછી આ શ્રી કૃષ્ણ શરણમમાં શરૂ થશે, પણ એ પહેલાં તો પૂર્વજન્મનો મંત્ર ગર્ગ મુનિનો છે ને, એનું રટણ રટણ કર્યા કરતા, પણ મનમાં મુખ બંધ કરેલું, મૂગા હતા. કેમ કે હું તો પુષ્ટિજીવ છું, પ્રભુ પાસે મંગાય નહીં, પ્રભુની સેવા થાય, આવો ભાવ હવે થયો. એટલે આવું ગાતા કે રટો મનમાં હો, કે રટો રટો ને રાધે શ્યામ છેલ્લો ફેરો છે, રટો રટો ને રાધે શ્યામ છેલ્લો ફેરો છે, મૂકો માયાને મમતા તમામ છેલ્લો ફેરો છે, મૂકો માયાને મમતા તમામ છેલ્લો ફેરો છે, ત્યાગ દેહનો નહીં પણ દિલનો કરો, ત્યાગ દેહનો નહીં પણ દિલનો કરો, મારા પાણું મૂકી પછી જગમાં ફરો, મારા પાણું મૂકી પછી જગમાં ફરો, ભૂલો દેહ અને દુનિયાનું ભાન છેલ્લો ફેરો છે, ભૂલો દેહ અને દુનિયાનું ભાન છેલ્લો ફેરો છે. હવે એવું કહેવાય છે કે સૌથી પહેલી વધાઈ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પ્રગટ થશે એની નરસિંહ મહેતાએ ગાઈ હતી. નરસિંહ મહેતાએ અગાઉથી ગાઈ લીધી હતી.
એમને ખબર હતી કે અમારો ઉદ્ધાર તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કરશે. કેમ? તો કે આપ ચંપાલતા ચંપકલતાથી પ્રગટ થયા છો, એટલે આપ જાણો છો કે સ્વામીજી સિવાય અમારો ઉદ્ધાર નથી, અને સ્વામીજી પોતે જ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીથીને પ્રગટ થવાના છે. એટલે માધવ માસમાં એકાદશીએ, આજે પણ એકાદશી છે, તો એ ભાવ થયો અને વધાઈ ગાઈ, એટલે અત્યારે મનમાં ગઈ રહ્યા છે. એમને ખબર છે ને, અગાઉથી ખબર છે ગોપાલદાસને, એટલે ગઈ રહ્યા છે હૃદયમાં. આ ધોળમાં આપણે એ ભાવ લઈએ છીએ અત્યારે કે શ્રી વલ્લભના ચરણોમાં બેસી જાજો, શ્રી વલ્લભના ચરણોમાં બેસી જાજો, એમના હૈયાના ઊંડાણે પેસી જાજો, એમના હૈયાના ઊંડાણે પેસી જાજો, પછી કરજો મીઠા મીઠા ગાન, છેલ્લો ફેરો છે. પછી કરજો મીઠા મીઠા ગાન, છેલ્લો ફેરો છે. રટો રટો ને રાધે શ્યામ, છેલ્લો ફેરો છે. મૂકો માયાને મમતા તમામ, છેલ્લો ફેરો છે. સો ઉન પ્રભુન કો અનેક ભાંતિ નરસિંહ મહેતાને વિનંતી કરી કરી શ્રમ કરવાયો હે. તાતે મુગે ભયે પાછે ये बरस पाँच के भये तब भाईला कोठारी की बेटी गोमती सो उनकी સગાઈ ભઈ. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી આ ગોપાલદાસજીનું વાર્તા પ્રસંગ રજૂ કરતા કહે છે કે સો વે ગોપાલદાસ ભાઈલા કોઠારી કે જમાઈ હતે. સો પ્રથમ જબ શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારી કે ઘર પધારે તબ કોઠારી ને સગરે કુટુંબ કો નામ નિવેદન કરાઈ દંડવત કરાए. પાછે जब गोपाल दास को नाम निवेदन कराई दंडवत करावण लागे तब श्री गोसाई जी पूछे जो कोठारी यह कौन है। ता समय गोपाल दास बरस नौ के हते। જુઓ, શ્રી ગુસાઈ તો બધું જાણે છે, છતાંય પૂછવું પડે એટલે પૂછ્યું. તબ કોઠારીને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી जो महाराज यह गोमती को वर है। तब श्री गोसाई जी कोठारी को हंसी के कहे जो गोमती को बर तो सागर है और यह बालक तो सुदो मुग्ध है, तासो जोड़ा कैसे बने। તબ કોઠારીને ફેરી, એટલે આપણે એટલા માટે હસ્યા કે ગોમતીનો વર તો સાગર હોવો જોઈએ. ગોમતી એટલે ગોમતી જે મળે છે સાગરમાં, દરિયામાં, એ દરિયામાં મળે છે, એટલે એ ભાવથી અહીંયા આપે કહ્યું કે ગોમતીનો વર તો સાગર છે. એટલે ગોમતીનો વર એટલે ગોમતી નદી જે છે એ જે સમુદ્રમાં મળે છે એ એના માટે એનો પતિ કહેવાય. જેને મળે ત્યારે જ એને સુખ થાય. એટલે એ વહેવાનું શરૂ થાય અને જ્યારે સમુદ્રમાં મળી જાય છે ગોમતી નદી દ્વારકામાં, દરિયામાં, ત્યારે એના પતિને મળી કહેવાય. તો એ જોડીનું ઉપમા આપતા શ્રી હવે ગુસાઈજી કહી રહ્યા છે કે ગોમતીનો વર તો સાગર છે ઓર યહ બાલક તો સુધો મુગ્ધ હૈ. એટલે કે આ તો કંઈ બોલતો નથી. ખરેખર તો ગોમતીનો વર જે સાગર છે એ તો ગોગવાટા મારે, દરિયો તો કેવા ગુગવાટા મારે, પણ આ તો કંઈ બોલતો નથી, આ તો શાંત છે. આવું કેમ બને? આવું જોડું કેવી રીતે? તાસો જોડા કેસે બને? તો પછી આવું જોડું કેવી રીતે બને? એટલે એમણે જે લગ્ન કર્યા હશે ત્યારે આ મૂગો છે એ વાત છુપાવવામાં આવી હોય. આ થાય છે ને, શાસ્ત્રોમાં કહ્યું છે કે લગ્ન થતા હોય કોઈના અને જો કોઈ વાત છુપાવી હોય તો એને પાપ નથી ગણાતું. આવી એક છૂટ શાસ્ત્રોમાં છે, એનો લાભ બધા લેતા હોય છે, તો આ લીધો હશે, પણ આ લીલા થવાની જ હશે. તબ કોઠારીને ફેરી શ્રી ગુસાઈજી સે વિનંતી કરી, જો રાજ યહ આપકી કૃપા તે સાગર હોઈ જાએગો. તબ શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારી કો જમાઈ જાની અપની ગોદી મેં બેઠાઈ આપ કૃપા કરી કે અપનો અધરામૃત ગોપાલદાસ કે મુખ મેં દિયે. આ એક જ પ્રસંગ છે આખા બસો બાવન વૈષ્ણવની વાર્તામાં. બાકી આપે આપના લાલાને તો ગોદમાં લીધા હોય, પૌત્રોને પણ ગોદમાં લીધા હોય, પણ વૈષ્ણવના બાળકને લઈને આપના ગોદીમાં બેસાડી દીધું. આ એક જ પ્રસંગ મને સ્મરણ છે ત્યાં સુધી છે, બીજા અન્ય હોય તો મને ક્ષમા કરજો. ગોપાલદાસ કે મુખ મેં દિયે સો ઉગાર લેત હી, એટલે આપ જે પાન બીડું આરોગી રહ્યા હતા એ મુખમાંથી અધરામૃત લઈ અને ગોપાલદાસના મુખમાં મૂકી દીધું. સો ઉગાર લેત હી ગોપાલદાસ કી અતિ ઉચ્છંગ અતિ ઉજ્જવલ બુદ્ધિ હોઈ ગઈ. તબ ગોપાલદાસ શ્રી ગુસાઈજી કો દંડવત કરી કે શ્રી વલ્લભાખ્યાન કો આરંભ કરે. સોકારિકા. હવે આ તો ગોપાલદાસ અત્યાર સુધી તો અક્ષરે બોલ્યા નથી, નવ વર્ષના થયા છે, એમના મોઢામાંથી એક અક્ષરે નીકળ્યો નથી. અને જ્યાં આપે શ્રી ગુસાઈજીએ ચરવી તાંબુલ આપનું પાનબીડું મુખમાંથી ઉગાર મુખમાં મૂકી દીધું બાળકના, એની સાથે તો ગોપાલદાસનું સ્વરૂપ ફરી ગયું. કારણ કે કેટલા જન્મો એમમાં થયા છે, પણ આજે તો એમને પોતાના પ્રભુ મળી ગયા એટલે દંડવત કર્યા અને શ્રી વલ્લભાખ્યાનનો આરંભ કરી દીધો. એટલે જાણે કે શ્રી ગુસાઈજી એમના હૃદયમાં બેસી ગયા અને આ વાણી પ્રગટ થઈ ગઈ. વંદો શ્રી વિઠ્ઠલવર સુંદર નવ ઘનશ્યામ તમાલ.
એટલે જે પૂર્ણ પુરુષોત્તમનું જે સ્વરૂપ છે એ સ્પષ્ટ આપને દેખાવા લાગ્યું. યહ કંડવા સંપૂર્ણ ગોપાલદાસને શ્રી ગુસાઈજી કે આગે ગાઈ સુનાયો. તબ શ્રી ગુસાઈજી और ભાઈલા કોઠારી સુની કે બહોત પ્રસન્ન ભય. પાછે શ્રી ગુસાઈજી ગોપાલદાસ સો યહ આજ્ઞા કરે, જો ગોપાલદાસ શ્રી આચાર્ય જી કો ગુણગાન કરો. તબ ગોપાલદાસ ફેરી શ્રી ગુસાઈ જી કો દંડવત કરી દૂસરે આખ્યાન કો ગાન કરે. તાકી કારિકા શ્રી લક્ષ્મણ સુત શ્રી વલ્લભરાયજી સુમિરણ કરતા દુષ્કૃત જાયજી. આ વલ્લભાખ્યાન એક જ એવો ગ્રંથ છે કે જે ગુજરાતીમાં છે. યહ આખ્યાન ગોપાલદાસ શ્રી ગુસાઈજી આગે ગાય. તબ શ્રી ગુસાઈજી કહે, અબ હવ યહ ગોમતી કો બર સાગર ભયો. यह આશીર્વાદ શ્રી ગુસાઈજી ગોપાલદાસ કો દિએ. પાછે સાત આખ્યાન ઓર હું ગોપાલદાસને કીએ. એટલે આ જે ગોકુલનાથજીએ દર્શન કરાવ્યું એમાં તો અર્થ એવો થયો કે આ જે વલ્લભાખ્યાન છે એમાં આખ્યાનમાં પ્રથમ આખ્યાનને એવી રીતે ક્રમે ક્રમે આખ્યાન થયા છે. અચાનક બધા એક સાથે નથી ગાયું આખે આખું ગુસાઈજીની સન્મુખમાં. ભાવ પ્રકાશ. સો યા વાર્તા में श्री गोसाई जी आपू अपने भक्तन को उत्कर्ष बताए। जो भाईला कोठारी द्वारा <clears throat> Shri Gosai जी आप गोपाल दास को सागर होन की कहे, सो बाणी तत्काल फलित भई। ताते गोपाल दास हूँ आगे आए हैं और भक्त जन पद रज प्रतापे सकल सरिया काज। હવે એક પ્રસંગ, વાર્તા પ્રસંગ બે હજી બાકી છે આ ગોપાલદાસનો, એ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.